રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આ તો આજે છે ભીમી અગિયારસ, તો બધાને ભીમી અગિયારસની શુભકામના. અને આપણે અટાણે ચા પાણી પીવા આવ્યા છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. અને આજે આપણે કેરી તો આમ તો જો કે ખાતા જ હોય રોજે રોજ. આજે આપણે છે છોલે, ચિકન, રોટલી અને પ્રાઇમમાં છે પાપડ.
ચોખા વાળા હે.
પાપડ જ કહેવાય.
ચોખાના કહેવાય.
અને બધા જમવા બેસી ગયા છે. તારું બેન જમી લેવું ને?
હા હા.
અમારા હાર્દિકભાઈ ને અમારા રૂહીબેન ને જો તૈયાર થઈ ગયા છે. અટાણે જવું છે ભીમી કેરી રખડવા.
ભવનાથ.
ભવનાથ ફરવા જવું છે. કા બેન, રૂહીબેન, જઈ આવું ને તો?
હા.
હેમાં હેમાં બે છો? હિંચકામાં? હિંચકામાં.
ઢગલામાં.
પછી ઓલી હું જમ્પિંગ સકી આવી છે.
હાર્દિકભાઈ.
એને બતાવવાનું અલા મેળ આવે તો.
હા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી બધા જાય છે હવે અટાણે જુનાગઢ ફરવા, ભવનાથ ફરવા જાય છે. હાર્દિક.
હાલો ભવનાથ રખડવા.
ઓહો, હાલો જઈ આવો, જાઓ.
ચલો.
ચલો. ફાઇનલી ફ્રેન્ડ્સ, અટાણે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, પણ કંઈ ફાઇનલી અટાણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે જેવો તેવો. આમ તો જો કે હાવ છાંટા જેવું છે, બહુ છે નહીં. અને ઓલા લોકો ગયા છે ભવનાથ રખડવા અને અમારું ભાણુભા જો રમેશ અટાણે. હાલ. અને ફાઇનલી જો અમારા કિશનભાઈ અટાણે આવી રહ્યા છે. જય દ્વારકાધીશભાઈ. નાસ્તો લઈને કિશનભાઈ આવી ગયા છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે આજે સ્પીકર રિપેરિંગમાં આવ્યું છે, તમે જોઈ શકો છો. આનો પ્રોબ્લેમ છે, ચાર્જિંગ સોકેટ નાખવાનું છે, ફેલ થઈ ગયું છે. બાકી ચાલુ કન્ડિશનમાં જ છે, કમ્પ્લીટ જ છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણે ગરમા ગરમ ચા આવી ગઈ છે અને ચા અમે ને કિશનભાઈ પીએ છીએ. હાલો, કોઈને ચા પાણી પીવી હોય તો. કા કિશનભાઈ? બોલો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે ઘડિયાળમાં 7 વાગી ગયા છે અને આજે છે ભીમી અગિયારસ, તો તમને બધાને ખબર જ છે. પણ આજે સવારથી વાતાવરણ કંઈક થોડુંક આમ ગરમી જેવું હતું, બીજું કાંઈ હતું નહીં. અને હમણાં 6 વાગ્યા સુધી, 6 વાગ્યા ઢુકડો થોડો ઘણા વાદળા જ્યારે દેખાતું હતું, પણ અત્યારે તો કાંઈ છે નહીં. અને અટાણે ઘડિયાળમાં થયા છે 7, તો વાતાવરણ સાવ ચોખ્ખું થઈ ગયું છે. આપણે નાહી લીધું છે અને હવે દુકાને જવાનું છે, દુકાન દુકાન ખોલીએ. અને ઓલા હજી જુનાગઢ ગયા છે, એટલે હવે કદાચ મેળ આવે તો તમને બતાવીએ. તો હાલો, બન્યા રહેજો બ્લોગમાં અને લાઈક.
ત્યાંથી આખું ન આવે એટલી પાસે નો રખાય. હાલો, આ શું છે ને એ કમેન્ટમાં કહી દો.
હાર્દિક.
આડો રાખ, આડો. અમે ફટાફટ ક્લિયર લઈ ભાઈ, 30 રૂપિયા નાખ. હા.
આંગળી ને આમ આમ મોબાઈલ આમ આમ આંગળી આમ આ છે ને આમ આંગળીમાં આમ કરી એટલે તારે આમ હાથમાં હરખો રહી જાય.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે આપણે આ સ્પીકર ખુલી ગયું છે. હવે આમાં ચાર્જિંગ સોકેટનો વાંધો છે, ચાર્જિંગ સોકેટ નથી અહીંનો. તો હવે આપણે એ ફિટ કરવાનો છે. અને એ ભાઈની રિક્વાયરમેન્ટ છે કે આ માઇક્રો નાખવાનું છે, યુએસબી નથી નાખવું. તો હવે આપણે આ ફિટ કરી દઈએ. અને અમારા અસલમભાઈ આવી ગયા છે. તો હાલો અસલમભાઈ, થોડુંક કામ કરી નાખીએ, બરાબર?
કરી નાખો, કરી નાખો, એટલે થાય પૂરું પછી.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે આજે ચાર્જિંગ સોકેટ ફિટ કરવાનું હતું એ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ટેસ્ટિંગ કરીને તમને બતાવી દવા ચાલુ તો છે જ.
Welcome to Dynamic.
I think so તમને દેખાતી છે લાલ લાઈટ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આ બધા જુનાગઢથી આવી ગયા છે ને હવે અમે બધા ખાવા બેસી ગયા છે.
અને મેં લીધું છે સ્લાઇમ.
અને શું લીધું?
સ્લાઇમ.
ઓ, સ્લાઈમ.
પીળા કલર.
અને ખાવા જમવામાં નાસ્તો છે અટાણે.
આપણે તૂટી ગઈ.
લચ્છી છે, પછી વડાપાઉં છે, ચટણી, ભજીયા.
આમ ત્રણ ચાર દીધા થઈ જાય. આવે ઉડી પુગાડે તોય નહીં.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લીધું છે અને આ બધા જુનાગઢથી આવી ગયા છે અમારે ભેગી ગયા નહીં. તો આ સાથે જ આજનો વિડીયો પૂરો કરી છે. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.